દિવાળીની રજાઓ નિમિત્તે પ્રદેશ અને બિહાર જેવા રાજ્યમાં વતન જવા માટે સુરતના ઉત્તના રેલ્વે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે આ ભીડના કારણે મુસાફરોની ટિકિટ અને પ્રવાસ માટે વીસ કલાકથી પણ વધુ સમય સુધી લાંબી લાઇનોમાં ઉભા રહેવાની ફરજ પડી રહી છે મુસાફરોની આ દયનીય સ્થિતિને ધ્યાનમાં લઈ સુરત શહેર કોંગ્રેસના આગેવાનોએ રેલવે સ્ટેશન પહોંચીને મુસાફરો માટે ફૂડ પેકેટ અને પીવાના પાણીનું વિતરણ કર્યું આ પહેલના નેતાઓએ મુસાફરોને તમામ પ્રકારની સુવિધાઓ આપવાનું વચન આપનાર સરકારી તંત્ર પર ગંભીર આક્ષેપ કર્યા કોંગ્રેસના આગેવાનોએ દાવો કર્યો કે તંત્ર મુસાફરો માટે યોગ્ય સુવિધા કરવામાં સંપૂર્ણ રીતે નિષ્ફળ ગયું છે તેમણે કહ્યું કે દિવાળી જેવા મહત્વના તહેવાર પર પણ મુસાફરોને કલાકો સુધી ઉભા રહેવાની ફરજ પાડવામાં આવી રહી છે આ સેવા કાર્યનું નેતૃત્વ પૂર્વ સભ્ય અને સુરત શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ આગેવાનો અમારા અશોકભાઈ અવધેશભાઈ કલ્પેશભાઈ બારોટ જે મેમ્બર છે રેલવે છે આજે સુરતની આજુબાજુ રહેનારી જે પરપ્રાંતિયોની જનતા છે યુપી બિહાર જનારી જનતા છે તેની સાથે જે અમાનવીય વ્યવહાર થઈ રહ્યો છે આ તંત્ર ને આ સરકારની સામે આ રેલવેની સામે જે ફક્ત ને ફક્ત ચેમ્બર ઓફ કોમર્સથી માંડીને મોટી મોટી હસ્તીઓને સાંભળીને ચાલી જાય છે પણ જે ગરીબ માણસ હતા કામદારો હતા તે લોકોને કોઈ સાંભળી થઈ નહીં અમે એક મહિના પહેલાંથી એમને કહીએ છીએ કે તમે સુવિધા આપો તમે સુવિધા આપો તમે લોકોની વ્યવસ્થા કરો આટલી મોટી સંખ્યામાં લોકો જાય છે પરંતુ આ બહેરા કાન આગળ કોઈ જાતને અમારે આ સામાન્ય માણસની કોઈ સાંભળવામાં આવ્યું નથી એની કોઈ દરકાર કરવામાં આવી નથી ફક્ત ને ફક્ત આપ જોઈ શકો છો કે મતની લાલચ છે એ લોકો મોટા મોટા હોર્ડિંગ્સ લગાવ્યા છે પણ એ લોકોને વ્યવસ્થા જેવી કોઈ વસ્તુ નથી આપ જોઈ શકો છો કે આના આ રસ્તા પરથી જાનવર પણ ના આવી શકે તેવા રસ્તા પરથી ગરીબ માણસો આવશે ને કામદારો જશે આનો અમારો ખૂબ ગંભીર વિરોધ છે અમે કઈ કરી શકતા નથી પણ કલાક પંદર પંદર કલાક કલાક થી પોતાના છોડીને જે લોકો જાય છે એક ટોકન સરકારની આંખ ખોલવા માટે આ એક વ્યવસ્થા બનાવી છે કે સરકાર આ બાબતમાં વિચારે કે જે લોકોને ચોવીસ કલાકથી બેસાડી રાખું છો તેની પણ આવી કોઈ વ્યવસ્થા કરે કે એ લોકોને જમવાનું પાણીથી માંડીને બધી વ્યવસ્થા કરે આ એક ટોકન રૂપી છે સરકારનું ધ્યાન દોવામાં શું કેશો આજે કયા પ્રકાર કાર્યક્રમ રાખું છે જે રીતે યુપી બિહાર જતાં યાત્રીઓની જે મુશ્કેલી પડી રહી સરકાર સંપૂર્ણ માનવો સરકાર છે પિસ્તાલીસ પિસ્તાલીસ કલાક વીસ વીસ કલાકથી યાત્રીઓ ઉડના સ્ટેશન ખાતે પોતાના વતન જવા માટે લાઇનમાં હોય ત્યારે સરકાર દ્વારા કોઈ સુવિધા કરવામાં ન આવતા અમારા કોંગ્રેસના પૂર્વ નગરસેવક અને પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં ભાઈ અશોકભાઈ અવધેશભાઈ બેબીબેન ભાઈ શ્રેયાંશ તેમજ અમારી અહીંયા ઉડના વિસ્તારના જે આગેવાનો છે ઉત્તર ભારતીય સમાજના બિહારના જે આગેવાનો છે એ લોકોની આગેવાનીમાં અમે જે મુસાફરો ટ્રેનમાં જવાના છે તેઓને ફ્રૂટ પેકેટ અને પાણીની બોટલનો વિતરણનો કાર્યક્રમ રાખેલ છે સિસ્ટમ સિસ્ટમ સંપૂર્ણ નિષ્ફળ રહી છે પ્રશાસન ભાજપાના નેતાઓની સુરક્ષામાં અને એમની સેવા ચાકરીમાં લાગી છે ત્યારે પ્રજા ખૂબ જ બિહાલ થઈ રહી છે ત્યારે સુરત શહેર કોંગ્રેસ અમારા આગેવાનોએ નક્કી કર્યું કે ભાઈ આપણે આ જે યાત્રીઓ ચોવીસ ચોવીસ કલાકની મુસાફરી કરીને પોતાના વતન જવાના છે અને ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ કલાકની ઉડના સ્ટેશન પર ટ્રેનની મુસાફરી કરવા માટે બેઠા હોય ત્યારે એ લોકોને ફ્રૂટ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ કરવાનો કાર્યક્રમ અમારા આગેવાનોની ઉપસ્થિતિમાં રાખેલ છે